જય જગન્નાથ દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, રથયાત્રા અને હવે બસ થોડી જ ક્ષણો બાકી છે એવું કહી શકાય, થોડી જ કલાકોની વાત છે. આવતીકાલે 147મી રથયાત્રા અમદાવાદથી નીકળશે, જેની સૌ કોઈ રાહ જોઈને આતુરતાથી રાહ જોઈ રહ્યું છે, કારણ કે આ વખતે રથયાત્રાની તૈયારીઓ જે પ્રકારની કરવામાં આવી છે તેના દ્રશ્યો જે વારંવાર અમે બતાવીએ છીએ એ પણ એટલા આહલાદક છે, એટલા રોમાંચક કરી દે, રથયાત્રાને લઈને આપણી રાહ વધારે આપણને આતુર કરી દે તેવા પ્રકારના દ્રશ્યો છે. આજે પણ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ હતો. આજે ભગવાનના જે સોના વેશના આપણે દર્શન કર્યા એ ખૂબ જ અદ્ભુત હતા. એટલે આ જે દ્રશ્યો સામે આવે એટલે આતુરતા વધારે વધી જાય કે રથયાત્રાના દિવસે કેવા પ્રકારના દ્રશ્યો હશે, રથયાત્રાના દિવસે કેવા પ્રકારનો માહોલ હશે તે જાણવાની આતુરતા થાય. અને સાથે સાથે કારણ કે આવતીકાલે રથયાત્રા છે તો રથયાત્રા પહેલાં કયા કેવા પ્રકારનો માહોલ હોય છે, કેવા પ્રકારની વિધિઓ હોય છે તેના વિશે પણ આપણે જાણવું છે. અને સાથે સાથે કારણ કે દર વર્ષે રથયાત્રામાં જે ટ્રક 101 જેટલા ટ્રક નીકળે છે, જે શણગારેલા ટ્રક જોવા મળતા હોય છે, બધાના આકર્ષણનું કેન્દ્ર બને છે. તો આ વખતે શું નવું છે, ટ્રક એસોસિએશન દ્વારા શું નવું કરવામાં આવી રહ્યું છે તે પણ જાણીશું. અને બધી જ ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ઉપસ્થિત છે ડોક્ટર હરિપ્રસાદ ભટ્ટજી, જાણીતા એવા જ્યોતિષાચાર્ય, સાથે સાથે ટ્રક એસોસિએશનના પ્રમુખ વિશાલ લોધા પણ મારી સાથે છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
ધન્યવાદ.
ડોક્ટર હરિપ્રસાદ, આપની પાસે આવું છું, વિધિઓ વિશે જાણકારી મેળવવી છે.
ધન્યવાદ.
પહેલા વિશાલભાઈ આપની પાસેથી, કારણ કે આ વખતે સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યું છે કે કઈ રીતે આ વખતે ટ્રક શણગારવામાં આવશે, શું નવું છે આ વખતે અને કેવો માહોલ લાગી રહ્યો છે રથયાત્રા પહેલા?
આ વખતે માહોલ જેમ દર વર્ષે ભગવાનની કૃપાની, જગન્નાથજીની કૃપા અમારા પર હોય છે અને 147મી રથયાત્રા થઈ રહી છે, આનંદ ઉત્સાહથી ઉજવાશે. અમારા ટ્રકોનું દાયિત્વ શું હોય છે કે જેમ કે આટલા લાખો ભક્તો આવતા હોય છે ભગવાનના દર્શન માટે, તો એ લાખો ભક્તોને પ્રસાદ પૂરો પાડવાની જવાબદારી ટ્રકોની હોય છે. સાથે સાથે અમે ટ્રકોને શણગારતા હોઈએ છીએ, નવી થીમ લાવતા હોઈએ છીએ અને સમાજમાં કંઈક જાગૃતિ લાવીએ એવું કંઈક અમે જાહેરાત કરતા હોઈએ છીએ.
સાથે સાથે ડોક્ટર હરિપ્રસાદજી, હવે તો રથયાત્રાને બસ થોડો જ સમય બાકી રહ્યો છે. મારે એ જાણવું છે કે રથયાત્રા થાય એ દિવસ પહેલા, અષાઢી બીજ પહેલાનો જે દિવસ છે, એટલે કે આજનો દિવસ હું ગણું તો એ કયા પ્રકારની વિધિઓ આજે થતી હોય છે, કેટલું મહત્વ છે આજના દિવસનું પણ?
આજનો દિવસ એટલે કે અષાઢી બીજ, અને આજે અષાઢ મહિનાનો પ્રારંભ થાય છે અને રથયાત્રા એટલે જે પ્રમાણે આ આપણે અમદાવાદમાં 147મી રથયાત્રા આ વખતે આપણે 2024માં વિક્રમ સંવત 2080માં ઉજવીશું. તો આ 1878થી અને જગન્નાથપુરીમાં તો હજારો વર્ષથી જે ઓડિશા કહેવામાં આવે છે, જે ચાર ધામ છે એમાં પૂર્વ દિશામાં આવેલું જે ધામ છે એ જગન્નાથ ધામ છે. એ જગન્નાથપુરી આજે હું નિર્માણ ન્યૂઝના માધ્યમથી હું કહેવા માંગીશ કે ભગવાન જગન્નાથ ને આપણે કોટી કોટી વંદન કરીને આપણે એમને પ્રાર્થના કરીએ કે નીલાંચલ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાય જગન્નાથાય તે નમઃ, જગન્નાથાય તે નમઃ. ભગવાન જગન્નાથજીના આજના દિવસે એવું કીધું છે, એમને પવિત્ર સ્નાન કરી મામાના ઘરેથી જ્યારે પાછા આવ્યા હોય તો મામાના ઘરેથી પાછા આવી અને એમને જ્યારે નેત્ર એવું કીધું છે કે ખૂબ જ જાંબુ અને એ ખાઈને આ ઋતુ એવી છે તો એમને આંખો આવી છે, તો એમને એ આંખો આવી છે એટલે એમને નેત્રોત્સવ, આ એમને નેત્ર અંજન કરવામાં આવે છે. આજના દિવસે એમને એવું કીધું છે સ્નાન કરાવીને, જેમ પેલા કલશ યાત્રા આપણે જોયું 7 દિવસ પહેલા કલશ યાત્રા, એ પણ આપણે નિર્માણ ન્યૂઝના માધ્યમથી આપણે દરેક દર્શક મિત્રોને આપણે જોયું છે કે કલશ યાત્રામાં સાબરમતીનું જલ લાવવામાં આવ્યું અને ત્યાં ગંગા સાગરનું, ઉડીસા જગન્નાથપુરીમાં ગંગા સાગરનું જલ લાવવામાં આવે છે અને એ ગંગા સાગરના જલથી પવિત્રતાથી જે જે રસ્તે ભગવાનનો રથ નીકળવાનો છે ત્યાં પાણીનો છંટકાવ એટલે કે પવિત્ર કરવામાં આવે છે. ગંગા જલથી, યમુના જલથી એને પવિત્ર કરવામાં આવે છે. અને આ નીલાંચલ નિવાસાય એવા ઉડીસા ઉડીપી નગરની અંદર, એવા આપણે કર્ણાવતી નગરની અંદર પણ, આપણા અમદાવાદની અંદર પણ આ જગન્નાથ યાત્રા એવું કીધું છે કે રથયાત્રા જે જગન્નાથ છે એ પોતાના મોટા ભાઈ બલભદ્ર, એવું કીધું છે બહેન સુભદ્રાજી મામાના ઘરેથી જ્યારે આવ્યા અને મામાના ઘરેથી જ્યારે કીધું ને કે પેલા અમે બીમાર પડી ગયા હતા, એટલે બીમાર પડ્યા એટલે મામાના ઘરે રોકાવા ગયા હતા અને મામાના ઘરેથી રોકાઈને પાછા આવ્યા તો ત્યારે આ રથયાત્રા અષાઢ મહિનામાં આવે છે. ભગવાન એવું કીધું છે કે અષાઢ ઉચારણ મેઘ મલારણ, આ અષાઢ મહિનામાં મેઘાનાથ ઘટા ઘટા ઘટઘટા ઘાટા ઘટા દુર્ઘટા, કારણ કે ભગવાનનો રંગ છે મેઘ વર્ણ, શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ. એટલે ભગવાન મેઘવર્ણના છે. એટલે રથયાત્રા એટલા માટે નીકળવામાં આવે છે ભગવાન નગરજનોને દર્શન આપવા માટે. ભગવાન જગન્નાથ, ભગવાન વિષ્ણુ પરમાત્મા, દ્વારિકાધીશ રાજા રણછોડ એવું કીધું છે કે આ વરસાદની નવી સુગંધની માટી લેવા, ભીની ભીની માટીની સુગંધ લેવા માટે, નગરજનોને દર્શન આપવા માટે અને બલભદ્રજી પોતાનું શક્તિ પ્રદર્શન કરવા માટે, અને એટલા માટે આ અખાડાઓ સાથે એવું કીધું છે કે હજારો વર્ષથી, હજારો વર્ષથી આ રથયાત્રા આમ ને આમ રથયાત્રા નીકળતી રહી છે. કદાચ કોઈ સંજોગો વસાત, પેન્ડામિક એટલે કે કોરોના કાળ વસાત થોડોક આ મર્યાદિત સમયમાં એ રથયાત્રા પૂરી કરવામાં આવી છે, પણ આ રથયાત્રા આદિ અને અનાદિ કાળથી ધામધૂમથી આ કર્ણાવતીના અને સંપૂર્ણ ભારત વર્ષને જોડવા માટે, કારણ કે ક્યાં પૂર્વમાં ધામ અને આપણું પશ્ચિમ Gujarat છે, પશ્ચિમ દિશામાં છે, આપણે દ્વારિકા ધામ છે, આપણે અહીંયા તે ચાર ધામને એક કરવા વાળું આ ચારે ચાર આ આખા સંપૂર્ણ સનાતન સંસ્કૃતિ, આ એટલો બધો વિશેષ મહિમા છે આ સનાતન સંસ્કૃતિનો કે જ્યાં જ્યાં ભગવાનના રથ, એ ભગવાનના જે કોઈ રથના દર્શન પણ કરે છે, આ રથયાત્રામાં જે કોઈ પણ જોડાય છે, આ રથયાત્રામાં જે કોઈ ભગવાનના દર્શન, એના દર્શન કરવા માટે લોકો આનંદથી, ઉમંગથી જય રણછોડ, માખણચોર અને ભગવાન વિષ્ણુ પરમાત્માના દર્શન કરવા માટે અષાઢ મહિનાની આ બીજના દિવસે રથયાત્રા નીકળે છે. અને ઓડિશામાં તો 10 દિવસ સુધી આ રથયાત્રા હોય છે. અને હું કહું ને આ પ્રીતિબેન કે આ આપણી આ સંસ્કૃતિ, આ નિર્માણ ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રોને કહેવા માંગુ છું કે આમ એક દિવસમાં કે આમ એવી રીતે આ એક મિનિટમાં કે કલાકમાં નહીં સમજાય. આપણે જોઈએ તો આ અષાઢ મહિનામાં તમે જો અષાઢી બીજ પછી જયારે દસમના દિવસે રથ પાછો આવે છે ત્યારે તરત ને તરત બીજે દિવસે દેવ પોઢી એકાદશી હોય છે. એટલે અગિયારસના દિવસથી ચતુર્માસ ચાલુ થાય છે. 4 મહિના ભગવાન વિષ્ણુ શયન કરી જાય છે. એટલે ભગવાન વિષ્ણુ નારાયણ આ જગતના નાથ શયન કરતા પહેલા નગર યાત્રા કરે છે, પોતાના ભક્તજનોને દર્શન આપે છે. અને દસમે દિવસે રથ જયારે પાછો આવે ત્યારે ભગવાન ચતુર્માસમાં એવું કીધું છે, ભગવાન શયનંચ હવે દેવ પોઢી એકાદશી આવે છે. એટલે આ આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ હું એટલી બધી અદ્ભુત છે કે આને જ્ઞાન કેવું, વિજ્ઞાન કેવું, ધર્મ, ઘણા લોકો આસ્તિક હશે નાસ્તિક હશે, એના વિષયમાં મારે અત્યારે વધારે જવું નથી, પણ આ રથયાત્રા આ આપણા એના માધ્યમથી આપણે આપણી આ સંસ્કૃતિને ટકાવી રાખવા માટે, જાળવી રાખવા માટે આ નવનિર્માણ એટલા માટે પહેલા બલભદ્ર, એના માટે બળ, મલ, યુદ્ધ, હાથી, અખાડાઓ, પતિઓ એવું કીધું છે કે જે આ સનાતન સંસ્કૃતિની રક્ષા કોણ કરે તો કે જેનામાં બળ હોય અને જે કલ્યાણકારી છે એનું નામ છે બલભદ્ર. એટલે પહેલો રથ બલભદ્રનો હોય છે.
બીજો રથ સુભદ્રાજીનો હોય છે. આ રથયાત્રામાં એને તૈયાર કરવામાં આવે છે, બધા એના આંખે પટ્ટી બાંધવામાં આવે છે અને નેત્રોત્સવ અંજન કરીને આજના દિવસે જે નગર યાત્રાએ જે જે જગ્યાએ જે જે રસ્તે ભગવાન નીકળવાના છે, એમનો રથયાત્રાનો રથ નીકળવાનો છે, એ રથયાત્રામાં એવું કીધું છે કે ગંગા જલ, યમુના જલ, નર્મદા જલ, સાબરમતીના જલથી પવિત્ર જલથી છંટકાવ કરીને એવું કીધું છે. અને આ ભગવાનના રથ નંદીઘોષ ઉપર બિરાજમાન થઈને ભગવાન જગન્નાથ એવું કીધું છે કે ભગવાન વિષ્ણુ પરમાત્મા, નારાયણ શ્રી કૃષ્ણ પરમાત્મા આ નગર યાત્રા કરવા માટે, નગરજનોને દર્શન આપવા માટે, ભક્તજનોની સંભાળ લેવા માટે. એટલે જોવો છો કે આ સમય જ એવો છે, એટલે ઘણા બધા લોકો પોતાનું શક્તિ પ્રદર્શન કરવા બહારથી આવ્યા છે, બીજા રાજ્યથી પણ આવ્યા છે. હા, મારે એ પક્ષ વિપક્ષના વિષયમાં વધારે જવું નથી, પણ આ શક્તિ પ્રદર્શન એટલે બલભદ્રનો રથ પહેલા હોય, પછી છેલ્લો રથ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનો હોય છે અને વચ્ચે બહેન સુભદ્રાનો રથ હોય છે. એટલે કીધું છે, એટલે વચ્ચેના ભાગમાં વચ્ચેના જે રથના જે છે એ સુભદ્રાજીના રથમાં એ બંને ભાઈઓ એની રક્ષા કરવા માટે એ નારી શક્તિ એવું કીધું છે, એ સુભદ્રા બેન એની રક્ષા વચ્ચે એનો રથ બનાવો અને પાછળ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એકદમ ઠાઠમાઠ સાથે બધા ભક્તજનો સાથે આ રથયાત્રાનો આનંદ લેવાના છે.
બિલકુલ બિલકુલ. અને વિશાલભાઈ, કારણ કે આપ તો નાનપણથી આ રથયાત્રા જોઈ છે, મને જ્યાં સુધી ખ્યાલ છે કે આપના પિતા પણ જોડાતા હતા. ટ્રકનું જે શણગાર કરવામાં આવે છે દર વર્ષે, કદાચ અલગ અલગ થીમ પણ હોય છે, આ વખતે શું ખાસ કરવામાં આવનાર છે આપના તરફથી?
છે. મારા પિતાશ્રી ડોક્ટર લલિતભાઈ લોધા રથયાત્રામાં છેલ્લા 30-35 વર્ષથી પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવતા હતા. છેલ્લા 2 વર્ષથી પ્રમુખ તરીકેની જવાબદારી મારી છે. દર વર્ષે ખૂબ જ સારી શણગારેલી ટ્રકો હોય છે. અમારા એસોસિએશન તરફથી ટ્રકો જે શણગાર કરે છે એમને ઇનામ બી અમે આપીને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. એસોસિએશન તરફથી કુલ 33 ઇનામો અમે ટ્રકોમાં આપીએ છીએ, જેમાંથી 9 ઇનામો આપણા મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ ઝા સાહેબ તરફથી બી આપવામાં આવે છે. ટ્રકોમાં અમે અલગ અલગ, જેમ કે ધાર્મિક શણગાર કરે, સારી થીમ પર ડેકોરેશન કરે અને વેશભૂષા એટલે કે બાળકો શંકર ભગવાન બનતા હોય છે, રાધાકૃષ્ણ બનતા હોય છે, ભારત માતા બનતા હોય છે, એવું કંઈક કરીને આવતા હોય તો એ લોકોને અમે ઇનામ આપીને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. અને આ વર્ષે ઘણા અમારા ટ્રકવાળા ભાઈઓએ કીધું છે, કોઈએ કીધું છે કે અમે સંવિધાન બનાવીશું, કોઈએ કીધું છે કે અમે સોલર પેનલ બનાવીશું, જેથી આપણે ગ્રીન ઉર્જા કહેવાય, જેમ કે એ ગ્રીન ઉર્જા માટે સોલર પેનલ જરૂરી છે. પ્લસ એક જણે અમને કીધું છે કે અબુધાબીમાં જે આપણે સ્વામિનારાયણ મંદિર બન્યું છે તો એની કંઈક ઝાંખી બનાવવામાં આવશે. મારી પોતાની ટ્રકની વાત કરું તો અમે વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો એના પર જોર આપીએ છીએ. અમે અમારી ટ્રકમાંથી વૃક્ષોના છોડ હોય છે, જેમ કે લીમડો છે, પીપળો છે, જાંબુના ઝાડ છે, એ છોડો અમે જનતાને આપીશું અને એમને પ્રોત્સાહિત કરીશું કે ભાઈ તમે બી વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. જેમ જેમ ગરમીનું સ્તર વધતું જાય છે એની સામે બચવા માટે ફક્ત વૃક્ષો જ આપણને કામ આવશે.
આપી રહ્યા છો આ થીમના માધ્યમથી. અચ્છા વિશાલભાઈ, જે રીતે આપે જણાવ્યું કે કારણ કે આપના પિતા પણ ઘણા વર્ષથી રથયાત્રા સાથે જોડાયા, આપ પણ હવે તો પ્રમુખ તરીકે જ્યારે ફરજ બજાવી રહ્યા છો, નાનપણથી આપે જોયું છે રથયાત્રાના અલગ અલગ જે રંગો બદલાયા, શું લાગે છે આપ કેટલો બદલાવ આવ્યો રથયાત્રામાં? નાના હતા તે ત્યારે કેવા પ્રકારની રથયાત્રા નીકળતી હતી, ત્યારે કેવો માહોલ રહેતો હતો અને અત્યારે કેટલો બદલાવ આવ્યો છે?
મારું પોતાનો ટ્રક છે, 1990 થી નીકળે છે. એ રથયાત્રા અહીં પહેલાથી ચાલુ છે. ઘણા એ સમયે લોકો ખૂબ ડરતા હતા રથયાત્રામાં બી આવવા માટે, કંઈ બી થઈ શકે. અત્યારે જેમ જેમ માહોલ થાય છે તેમ તેમ ભક્તિ વધતી જાય છે ભગવાનના પ્રતિ. પહેલા અમને બહુ ઓછી અરજીઓ આવતી હતી નવી ટ્રકો માટે, અત્યારે દર વર્ષે અમારી પાસે 100 થી 150 અરજીઓ નવી ટ્રક માટે આવે છે. પણ અમે એમને હેલ્પ નથી કરી શકતા કારણ કે અમારી ફિક્સ 101 ટ્રક હોય છે, અમારું એસોસિએશન હોય છે. હવે એ લોકો જ ટ્રક કાઢતા હોય છે, તો આ રીતનું હોય છે, બીજા લોકોને ભાગ નથી લેવા મળતો એના લીધે.
જ્યારે કારણ કે આ યાત્રામાં જોડાઓ છો એ પણ તમે એ વાહન સાથે જેની સાથે તમે આખું વર્ષ કાઢવાના હોય એને શણગાર કરીને જ્યારે નીકળવાનું હોય.
એકચ્યુઅલી ભગવાનની યાત્રામાં જોડાવું સૌથી મોટો એ આપણો લાભ છે કે ભાઈ અમે ભગવાનની યાત્રામાં જોડાયા અને એ જોડાયામાં બી અમે પ્રસાદનું વિતરણ એમનું કરીએ છીએ, એ અમારા માટે એક કૃપા સમાન જ છે.
ઘણા લોકોની બહુ સારી એવી અનુભૂતિ આ રથયાત્રા સાથે ખૂબ સારા એવી ભાવનાઓ જોડાયેલી છે હરિપ્રસાદજી, કારણ કે આ પહેલાં પણ ઘણા બધા જે આવા શોમાં જ્યારે હું સરસપુર ગઈ ત્યાં પણ મારે બધા ભક્તો જોડે જે વાતચીત થઈ, ઘણા વર્ષોથી નાનપણથી ઘણા લોકો આવતા હતા રથયાત્રામાં જોડાવા માટે, એની રાહ જોતા હોય છે વર્ષ સુધી, એટલે અને રથયાત્રા જે દિવસે આવે એ પ્રકારની એક અનુભૂતિ, એ દિવસની અનુભૂતિ જ અલગ હોય છે. અને એ દિવસે એક માહોલ પણ એવા પ્રકારનો થઈ જતો હોય છે, જે આપણે વાત કરીએ તો પોઝિટિવ વાઇબ્સ એ દિવસે એક અલગ પ્રકારના જ હોય છે. અને ખાસ કરીને ઘણી બધી વિધિઓની આપે શરૂઆત કરી હતી હરિપ્રસાદજી, નેત્રોત્સવ વિધિની વાત કરી, આ ઉપરાંતની રથયાત્રાના દિવસની જે વિધિઓ છે એને થોડું વિસ્તારથી સમજાવશો, કયા કયા પ્રકારની વિધિ હોય છે સવારથી જ?
આ એટલે રથયાત્રા દરમિયાન આગલા દિવસે એવું કીધું છે કે આજના દિવસે ભગવાન જ્યારે પોતે એમની આંખોની નેત્રોત્સવની મિલનની પટ્ટી ખોલવામાં આવે છે ત્યારે એમને નેત્રોત્સવની વિધિ કરવામાં આવે છે. અને નેત્રોત્સવની વિધિ કર્યા બાદ ભગવાન શ્રી વિષ્ણુ પરમાત્માને ષોડશોપચાર પૂજન કરવામાં આવે છે. એમાં દહીં, દૂધ, ઘી, મધ એનાથી અભિષેક કરીને ભગવાન જે વિષ્ણુ પરમાત્મા જે જગન્નાથ છે એમનું જે કાષ્ઠ સ્વરૂપ છે, એમની સાથે જે બલભદ્રજીનું સ્વરૂપ છે, એમની સાથે જે સુભદ્રાજીનું સ્વરૂપ છે, એમના સ્વરૂપને પોતાના રથ ઉપર એટલે કે રથને પણ બરાબર પવિત્ર કરીને એને ફૂલથી શણગારીને એના ઉપર ધ્વજા, એ દરેક ધજાના પણ નામ છે, એના દંડ, એ દંડના પણ નામ છે. એવું કીધું છે કે શંખચૂડ નામના એ દોરડાનું પણ નામ છે. એ શંખચૂડ નામના દોરડાનું એની સાથે એ દોરડા સાથે એ સંપૂર્ણ રથ પણ એવું કીધું છે કે કાષ્ઠના હોય છે, એમાં ક્યાંય કિલ્લી પણ હોતી નથી. તો એ પૂજા વિધિ કરીને એમની ભગવાનની ષોડશોપચાર પૂજા વિધિ કરીને ભગવાન એવું કીધું એ આવતીકાલે સવારમાં બીજના દિવસે રથ ઉપર સવાર થાય છે. અને અત્યારે ત્યાં સુધી મેં પહેલા પણ કીધું એ પ્રમાણે કે આજે એકમ પ્રતિપદા અષાઢ મહિનાનો જયારે પ્રારંભ થતો હોય અને એવું કીધું છે કે મેઘશ્યામ, જ્યાં ભગવાનનો જે વર્ણ છે, ભગવાનનો રંગ જે મેઘ વર્ણ, નીલાંબુજા એટલે ભગવાનનો નીલ પણ વર્ણ મેઘ વર્ણ બતાવ્યો છે, એ કોના જેવો? તો કે વાદળ જેવો છે. એટલા માટે એ ક્યારે દેખાય? તો કે અષાઢ મહિનામાં દેખાતા હોય છે. અને એ અષાઢ મહિનામાં ઋતુ પરિવર્તન પણ કહેવામાં આવે છે. આ અષાઢ મહિનામાં આપણે ધાર્મિક વિધિ એવું કીધું છે કે એનો આ અંતિમ શુભ સમય બતાવવામાં આવેલો છે. જો આજના દિવસે એવું કીધું છે કે આ પ્રતિપદા એકમના દિવસે ભગવાન વિષ્ણુ પરમાત્માના દર્શન કરવામાં આવે તો અવશ્ય એવું કીધું છે કે આ આખા ચતુર્માસ દરમિયાન જે ભગવાન વિષ્ણુ પરમાત્મા શયન એટલે કે ભગવાન જે પોઢી જવાના છે, તો એ પોઢીને એવું ભગવાનને સુવડાવવાની જ તૈયારી, એટલે કે નગર યાત્રા કરીને, નગર યાત્રા કરી ભગવાન નગરજનોને દર્શન આપીને ભગવાન અહીંયા આગળ દેવ પોઢી એકાદશીના દિવસે ભગવાન શયન કરશે. અને જ્યારે કારતક મહિનાની એકાદશી, જ્યારે કારતક મહિનાની દેવ ઉઠી એકાદશી આવશે ત્યારે ભગવાન વિષ્ણુ પરમાત્મા ઊભા થશે, ત્યાં સુધી ભગવાન શયનમાં રહેશે. અને આજના દિવસે એવું કીધું છે કે આ હાથી, ઘોડા, ભગવાનના નંદી ઘોષ, શંખચૂડા બધા રથ શણગારવામાં આવે છે, આ રથની પૂજા કરવામાં આવે છે અને ભગવાનને આ રથ ઉપર લાવવાની તૈયારી કરવામાં આવે છે. જે જગ્યાએ આ રથયાત્રા જવાની છે એ જગ્યા પવિત્ર કરવામાં આવે છે, જગ્યાએ ગંગાજલ છાંટવામાં આવે છે. અને વાલા ભક્તજનો આજના દિવસે ભગવાનને પ્રસાદ એવું કીધું છે કે બલભદ્રને ફણગાવેલા મગ, ફળ, ફ્રૂટ, નૈવેદ્યનો પ્રસાદ, કારણ કે એ બધો મલ્લ છે એટલે પેલા આગળ બધા અખાડા વાળો શક્તિ પ્રદર્શન કરતા જતા હોય છે, એટલે એને કયો પ્રસાદ, તો એની તૈયારી પણ કરવી પડે ને. એટલે એને જાંબુનો પ્રસાદ, ફણગાવેલા મગનો પ્રસાદ, કઠોળનો પ્રસાદ. જે મલ્લોને શું જોઈએ, જે સનાતન સંસ્કૃતિની રક્ષા કરવા વાળા વીર પુરુષો જેનામાં અદ્ભુત બળ છે, એવા બળભદ્રના રથની પાછળ આ જાંબુનો અને મગનો પ્રસાદ વેચવાની તૈયારી થતી હોય છે. સુભદ્રાજીની પાછળ ખીચડીનો પ્રસાદ, એ પ્રસાદ વેચાતો હોય. અને ભગવાનનો ઠાઠમાઠ જોવો કે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનો જે ત્રીજો રથ છે જગન્નાથનો, એની પાછળ એવું કીધું છે કે માલપુવા અને દૂધપાક, એવું કીધું છે કે કાલી દાલ ઓર સફેદ રોટી. એ આ રામાનુજાચાર્યમાં એવું કહેવામાં આવ્યું છે કે આ રામાનુજા સંપ્રદાય એ આ જગન્નાથ મંદિરની રથયાત્રા કાઢતો હોય ત્યારે એ રામાનુજાચાર્યને પણ કોટી કોટી વંદન કે આ ગુરુ પરંપરા વંશ એવું કીધું છે કે આપણા અમદાવાદના દિલીપદાસજી મહારાજ એ જગન્નાથજી કે આખા જગતનું જે પાલન અને પોષણ કરે છે, એટલા માટે જ આખા જગતના નાથ એવા ભગવાનની જગન્નાથની આ રથયાત્રા આ કર્ણાવતી અમદાવાદ નગરની અંદર એવું કીધું છે કે જે સ્થાને નીકળશે એ સ્થાને બધા જ ભક્તજનોને ભગવાન દર્શન આપશે. એટલે એની તૈયારી આજના દિવસે કરવામાં આવે છે. વિશેષ મંદિરને ધજા ચડાવવામાં આવે છે. મંદિરને પણ એવું કીધું છે કે ઉપર શિખરથી લઈને એ મંદિરની જે ધજા હોય છે એ ધજા લગાવવામાં આવે છે. અને એ ધજા ત્રણ ધજા, એ એક બલભદ્રના રથ ઉપર, એક સુભદ્રજીના રથ ઉપર અને એક ભગવાન શ્રી કૃષ્ણના રથ ઉપર એ ધજા લગાવવામાં આવે છે. અને એ ધજાની પૂજા કરીને એવું કીધું છે કે કાલે સવારમાં પ્રાત સમયે શુભ મુહૂર્તની અંદર ભગવાન પ્રસ્થાન કરશે. ભીની ભીની માટીની સુગંધ લેવા, વરસાદના વર્તારાને આમંત્રણ આપવા માટે, જગતનું કલ્યાણ કરવા માટે, આખા જગતનું પાલન અને પોષણ કરવા માટે, બળભદ્રજી શક્તિ પ્રદર્શન કરવા માટે, અને સુભદ્રાજી જે ભગીની છે એ પોતાના એવું કીધું છે ફુવા, કુંતી ફુવા, હા, એમના ઘરે રોકાય છે, પાંચ પાંડવોને પણ મળે છે. તો 5000 વર્ષથી આ રથયાત્રા ચાલી આવી છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા પણ એવું કીધું છે કે આ રથમાં એવું કીધું છે આ નગરની એને યાત્રા કરી. તો ભગવાન એ વખતે ઓડિશાથી લઈને હસ્તિનાપુર સુધી આવ્યા હતા બાય રોડ. તો આપણે સંસ્કૃતિ આપણે જોઈએ કે ક્યાંથી ક્યાં, પૂર્વથી ઉત્તર અને આ પશ્ચિમ, આપણે Gujarat તો પશ્ચિમમાં, તો પૂર્વમાં ઓડિશા ધામ છે, ત્યાં તો હજારો વર્ષથી આ રથયાત્રા ચાલી આવી છે. અહીંયા 147મી આ રથયાત્રા 147 વર્ષથી, અને આ Gujarat માં દરેક ગામડે ગામડે મેં તો જોયું હતું અને નિર્માણ ન્યૂઝના માધ્યમથી પણ આપણે જોઈ શકીએ છીએ કે રાજકોટમાં પણ, બરોડામાં પણ, સુરતમાં પણ, નાનામાં નાનું ગામડું હોય જો ત્યાં વિષ્ણુ પરમાત્માનું મંદિર હોય, રામચંદ્રજીનું મંદિર હોય, તો એને પણ શાલિગ્રામ સ્વરૂપ બિરાજમાન કરીને એમને નગર યાત્રા કરવામાં આવે છે નગરજનોને. કારણ કે દેવ કોટી એકાદશીના દિવસે ભગવાન શયન કરી જાય છે. એટલે આજના દિવસે ધજાની પૂજા કરવામાં આવે છે, ભગવાનને નેત્ર મિલન એવી નેતૃત્વની વિધિ કરવામાં આવે છે. અને આજના દિવસે સંપૂર્ણ નગર યાત્રા જ્યાં પણ જવાની છે ત્યાં ગંગા જલથી એને પવિત્ર કરવામાં આવે છે અને જ્યાં ભગવાનનો રથ રોકાવાનો છે ત્યાં પ્રસાદની વ્યવસ્થા અને એની બધી પૂર્વ તૈયારીઓ આજના દિવસે કરવી જોઈએ અને આજના દિવસે કરતા જ હોય છે. એમાં આપણે કંઈ કહેવાનું, પણ આ વર્ષોથી ચાલે છે. તો આ નિર્મળ ન્યૂઝના માધ્યમથી આ રથયાત્રાના બધા ભક્તજનો દર્શન કરે, એનો લાભ લે, આનંદે ભગવાનના જપ કરે, અષાઢી બીજનો શક્ય હોય તો ઉપવાસ કરે, ફલાહાર કરે, એવી જ મારી આ પ્રાર્થના છે.
બિલકુલ. અને જે રીતે આપણે જણાવ્યું, આમ તો આપણે દરરોજ ભગવાન પાસે જઈએ છીએ એમના દર્શન કરવા માટે, પરંતુ આ દિવસ એવો છે કે જ્યારે ભગવાન દર્શન આપવા માટે જાતે રસ્તા પર આવે છે, જાતે આપણી પાસે ભગવાન આવે, એટલે બધાને એક ઉત્સાહ હોય કે હું કઈ રીતે સ્વાગત કરું ભગવાનનું. અને જે લોકોને રથયાત્રામાં જોડાવાનું સૌભાગ્ય મળતું હોય છે એ તો સૌથી વધારે ખુશ હોય, કારણ કે એમને સાક્ષાત ભગવાન નીકળતા હોય એના દર્શન થાય, એમનું સ્વાગત કરવાનો ચાન્સ મળે છે, એટલે એ પણ એક ખૂબ જ અદ્ભુત બાબત છે. અને વિશાલભાઈ, આપ તો ખૂબ જ સૌભાગ્યશાળી છો, કારણ કે આટલા વર્ષોથી આપ ભગવાનની રથયાત્રામાં એમની સાથે સાથે જ નીકળો છો. ઘણી બધી યાદો પણ આપણી જોડાયેલી હશે. કોઈ એવો પ્રસંગ આપ અમારી સાથે રજૂ કરો, કારણ કે એ રથયાત્રા જ્યારે નીકળતી હોય, અમે લોકો તો ઘણીવાર નથી જઈ શકતા, ટીવીના માધ્યમથી જોતા હોઈએ છીએ, તેમ છતાં એવું લાગે કે ના, સાક્ષાત ભગવાન જ નીકળી રહ્યા છે અને એવા જ પ્રકારનો માહોલ હોય. અને તમે તો ભગવાનની સાથે સાથે જ ટ્રક લઈને ચાલો છો, એટલે એ અનુભૂતિ શું આપને પણ ફીલ થાય છે ત્યારે?
જ્યારે અમારી ટ્રકો શરૂઆતમાં મંદિરથી લાઇનમાં નીકળતી હોય છે ત્યારે ભગવાન મંદિરની બહાર લાઇનમાં ઊભા હોય છે, જેમ સુભદ્રાજી છે, બલરામજી છે અને જગન્નાથજી. ત્યારે એ ટાઈમે જે દર્શનનો લાભ અમને મળે છે, અમારી આમ ટ્રક પસાર થતી હોય છે ને રથ ઊભા હોય છે, અમે તે ટાઈમે આંખો બંધ કરીને જે શ્રદ્ધાથી માંગીએ છીએ ને એ અમારી દરેક માંગો પૂરી કરે છે ભગવાન. એ સૌથી મોટો ચમત્કાર છે અને એ દર્શન ખરેખર એ કરીને અમે ધન્ય થઈ જઈએ છીએ.
કે કોઈ વિઘ્ન ક્યારે આવ્યું હોય અને એ તરત એનું કોઈ સોલ્યુશન આવી ગયું હોય, એવા પ્રકારનો ક્યારે એવો કોઈ પ્રસંગ બન્યો છે? કારણ કે ટ્રક લઈ જવાય એટલે એ તો વાહન છે, ઘણીવાર કોઈ કારણ વગર પણ ઘણીવાર વાહન બગડી જાય છે, તો રથયાત્રામાં ક્યારેય આવું કંઈ થયું છે?
પહેલા એવું એક બે વાર થયું હતું, પણ હવે છેલ્લા 2-3 વર્ષથી પોલીસ ખાતું, ટ્રાફિક ખાતું અને અમે ટ્રક એસોસિએશનને મળીને અમે એને દરેક ટ્રકનું ફિટનેસ કરાવીએ છીએ. ફિટનેસ માટે અમે જમાલપુર વર્કશોપમાં અમારી પોતાની ટ્રકો લઈએ છીએ. આ રથયાત્રાના 2-4 દિવસ પહેલા અગાઉથી અમે ત્યાં ટ્રકોનું ફિટનેસ કરાવીએ છીએ. ત્યાં એની બ્રેક ચેક થાય છે, ઓઇલિંગ, બોઇલિંગ, સ્ટેરિંગ બરાબર છે, કાગળિયા એના ઓકે છે, એ બધું ઓકે હોય તો જ ત્યાંથી એમને ફિટનેસ સર્ટિફિકેટ મળે છે અને એ સર્ટિફિકેટ મળ્યા પછી જ એ ટ્રકો અહીંયા રથયાત્રામાં જોડાતી હોય છે.
તારો મોબાઈલ લઈ લે.
આ એટલા માટે જરૂરી છે કે કંઈ બી, જેમ તમે કીધું કે કોઈ નાની મોટી દુર્ઘટના ના થઈ જાય, આટલી લાખો ભક્તોની ભીડ હોય છે, ટ્રક કંઈક થોડું આગુ પાછું થઈ ગયું તો મોટી હાનિ ના થાય, એના માટે આ અમે ચોક્કસ પગલાં લેતા હોઈએ છીએ.
આવ્યા છે જીપીએસ, એ આધુનિકતાનો પણ ઉપયોગ થઈ રહ્યો છે રથયાત્રામાં, એ પણ ખૂબ સારી બાબત છે. જી બિલકુલ.
હા, આધુનિકતા બરાબર છે.
હરિપ્રસાદજી, જી બિલકુલ. આપના મતે વિશાલભાઈ, આપને છેલ્લો સવાલ પૂછી લઉં છું. આધુનિકતાની વાત આવી છે, એમાં કેટલો બદલાવ આપે જો છેલ્લા આપ નાનપણથી કારણ કે જોતા આવ્યા છો ત્યારે કેવા પ્રકારની આધુનિકતાનો પ્રયોગ થતો હતો, અત્યારે થઈ રહ્યો છે, તો શું હવે રથયાત્રા કરવી એ આસાન થઈ ગઈ છે આધુનિકકરણના કારણે?
એકચ્યુઅલી જે પ્રમાણે જનસંખ્યા આપણા ત્યાં આવે છે એ પ્રમાણે સુરક્ષાનું બી બહુ ધ્યાન રાખવું પડે છે. પોલીસ ખાતું રાત દિવસ છેલ્લા 2 મહિનાથી રૂટ ચેક કરતા હોય છે, સીસીટીવી કેમેરાઓ ચેક કરતા હોય છે, કારણ કે કોઈ અપ્રિય ઘટના ના થઈ જાય એની ખાતરી કરવી પડે છે. અને ભગવાનની યાત્રા શાંતિપૂર્ણ નીકળે એ મહત્વની છે, એના માટે આ સુરક્ષા તો બહુ જરૂરી છે. એટલે જીપીએસ ટ્રેકર બી સપોઝ કોઈ ટ્રક કોઈ જગ્યાએ અટકી ગયું હોય રથયાત્રામાં જોડાવામાં, તો અમે એને ટ્રેક કરીને એને લાવી શકીએ છીએ. એટલા માટે આ જીપીએસ ટ્રેકર ટ્રકોમાં લગાવવામાં આવે છે.
એક છેલ્લો મેસેજ હરિપ્રસાદજી આપના તરફથી, રથયાત્રા પહેલા ભક્તોએ કેવા પ્રકારની તૈયારી કરવી જોઈએ?
બિલકુલ, અતિ ઉત્તમ પ્રશ્ન છે કે રથયાત્રા પહેલા જે કોઈ પણ દર્શક મિત્રો આ આપણો એપિસોડ જોવે છે તો આ રથયાત્રાના વિશે ઘણા બધા માન્યતા છે જ કે સવારમાં પ્રાતઃ સમયે જે કોઈ પ્રથમ રથના દર્શન કરે છે અને ભગવાન જેવા મંદિરની બહાર આવે, એના પટાંગણ ગર્ભગૃહની બહાર આવે અને એ મંદિરની બહાર આવતા જે કોઈ ભગવાનના દર્શન કરે, જે મનોકામના માગે એની પૂરી થાય. એટલે શક્ય હોય તો સવારના પ્રાતઃ સમયે દર્શન કરવા અને જ્યાં પણ સ્થાન મળે, એવું નહીં આખા દિવસમાં ગમે ત્યારે ભગવાનના દર્શન, ભગવાનના રથના દર્શન થઈ જાય. કારણ કે આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરાત સર્વદેવ સર્વજન નમસ્કારમ. બધાને જો આ ભીડને પણ આપણે નમસ્કાર કરીએ તો પણ ભગવાનને નમસ્કાર કર્યા બરાબર જ પુણ્ય મળે છે. એટલા માટે સર્વજન નમસ્કાર કેશવમ પ્રતિગચ્છતિ, તો એ નમસ્કાર પણ તમે કરેલા એ ભગવાનના રથનો જો એક પ્રસાદ મળી જાય તો ઘણા લોકો 12 બીજની પૂજા કરતા હોય ના, તો આ 12 બીજ આ ગુપ્ત નવરાત્રી ચાલુ થઈ, અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રી કહેવામાં આવે છે. તો આ ગુપ્ત નવરાત્રીમાં અષાઢી બીજના દિવસે ચંદ્ર દર્શન કરવા જોઈએ, વિષ્ણુ પરમાત્માની પૂજા કરવી જોઈએ અને ભગવાનનો ઉપવાસ ફલાહાર તો કરવો જ જોઈએ, સાથે ભગવાનને સ્નાન કરાવી, ભગવાનને એને પણ આપણા ઘરના ઠાકોરજીને પણ નગર યાત્રામાં એને દર્શન કરવા માટે લઈ જવા જોઈએ. આવી રીતે વિષ્ણુ પરમાત્માની પૂજા કરીને વિષ્ણુ ભગવાનને ભાવતા પત્ર, પુષ્પ, ફલ, તુલસીના પાન, એનાથી ભગવાનની પૂજા કરવી જોઈએ.
બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર આપનો પણ.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.